રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આજે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂક્યો હતો. આ સાથે આજથી સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે 4 દિવસના લોકમેળાની રંગત શરૂ થઈ છે. તો સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાને વિરાસત અને ધરોહરનું નામ આપવા બદલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને હાર્દિક અભિનંદન પાઠવતા વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવ અને લોકમેળાનું અનન્ય મહત્વ છે. સાંસ્કૃતિક ધરોહરનું જીવંત પ્રતીક છે.
વર્ષોથી આપણી પરંપરાઓ પ્રમાણે લોકમેળાનું જે આયોજન થાય છે, એમાં આ વખતે મહાનગરપાલિકા કરતા સુરેન્દ્રનગરનો મેળો જે છે એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો, ધરોહર મેળો, એ શુભ શરૂઆત આજથી કરવામાં આવી છે. આજથી લઈને 18 તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઇડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બે મેળાઓનું કર્યું છે. બે મેળાનું આપણે આજે ખુલ્લા મૂક્યા છે. 18 તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા માણે અને આ મેળા માટે બધા જ નાગરિક ભાઈઓ બહેનોને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર જિલ્લાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
યોગેશ મકવાણા સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.